શું નામ તમારું?
મારું નામ ઠાકોર અજીત.
ઓકે, ઉંમર?
ઉંમર 25 વર્ષ.
ઓકે, તમને મારી પાસે આવ્યા, જે તકલીફ થતી હતી એ શું થતું?
મને સાહેબ આ કાનમાં, નાકમાંથી પાણી આવતું હતું અને છીંકનો પ્રોબ્લેમ બહુ હતો. વધારે પડતી મેં ઘણા ડૉક્ટરો જોડે તપાસ કરાવેલી છે અને લગભગ 3-4 વર્ષથી હું આ બીમારીથી પીડાતો હતો. ડૉક્ટરોને બતાવવા મને એવી સલાહ પણ આપવામાં આવેલી છે કે ઓપરેશન કરાવવું પડશે. તો નાકના ઓપરેશનથી મને કોઈ એવું સેટિસ્ફેક્શન નહોતું કે આ કરાવવું જોઈએ એમ, કારણ કે મને એવું લાગતું હતું કે આ બીમારી એમ મટી જાય એવી છે. પણ મને એવો ડર પેસી ગયેલો કે આ મટશે નહીં એમ ઓપરેશન કરાવવાથી. તો મેં કોઈ જગ્યાએ બતાવેલું નહોતું. પછી તમારી આ ક્લિનિકની એડવર્ટાઇઝમેન્ટ જોઈ, એલર્જી ક્લિનિકની, તો એના પરથી મેં એપ્લાય કર્યું અને આ તમારી મુલાકાતે આવ્યો અને 3 મહિનાનું મને અહીંયાથી ટ્રીટમેન્ટ મળી. એમાં મને દવા આપવામાં આવી અને એ દવાથી મને 70% આરામ છે. અત્યારે મારી દવા ચાલુ છે. એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે, thank you. ક્યાં રહેવાનું તમારે?
હું અત્યારે ભરૂચમાં જ રહું છું. અને પહેલાં મારું મૂળ વતન પાટણ થયું.
ઓકે, ચલો, સારવારથી ખુશ છો?
બહુ બેસ્ટ. તમારી જે સારવાર છે એ મને બહુ ગમે, સારું.
Okay sir, thank you.